તો ફ્રેન્ડ જો અત્યારે અમે ગૌમુખી ગંગાના દર્શન કરવા આવી ગયા છીએ અને અહીંનું જે લોકેશન જો અહીંયા છે, જો અહીંયા તમને દેખાડું, અહીંયા ગાઉ માતાનો મુખ છે, એમાંથી આ બધું પાણી આવે છે અને આ બધું કુંડ ભરાઈ ગયો છે, ગાય માતાના મુખમાંથી પાણી આવે છે. ભાઈ દર્શન કરી લીધા છે, તમને બધાને પણ દર્શન કરી લીધા. હવે બહાર જઈ તો કન્ટિન્યુ. તો ફ્રેન્ડ જો ભાઈ રખડતા રખડતા હે ને ભૂખ્યા થઈ ગયા ને તો લઈ લીધા ક્રીમ રોલ. અને અમારું જો આખું ગ્રુપ સર્કલ હે ને ક્રીમ રોલ ખાવા મળ્યા છે. ક્રીમ રોલ કેટલા વાળો છે?
આપણે 10 રૂપિયાનો મળે છે, અહીંયા 30 રૂપિયા છે.
તો ભાઈ ખાલી 30 રૂપિયાનો ક્રીમ રોલ બધા ખાવી છે. ચાલો ખાઈ લઈએ. તો ભાઈ ફાઇનલી અત્યારે અંબાજી માતાજીના ગેટે પહોંચી ગયા છીએ અને જો ભાઈ ગેટ આવી ગયો છે, લોટપોટ થઈ ગયા છે ખાઈ ખાઈને.
તો ભાઈ હવે અંબાજી મંદિરે ફાઇનલ પહોંચી ગયા.
હાલો અંદર જાવી, બાકી ત્યાંનું લોકેશન કઈ રીતનું એ બતાવી.
અંબાજી મંદિરે
તો ભાઈ જો રખડતા ભટકતા સીડી ચડતા ચડતા ગુરુદત્ત દર્શન થઈ ગયા છે. જો ગુરુ દત્તાત્રેય મહારાજના ભાઈ દર્શન થઈ ગયા છે.
હા નથી હોય તું માનતો હોય.
ખબર છે આની પાછળનું છે. હા, એટલે ઈ વેમમાં નો રહેતા.
હા, મેં એવું નતું, એટલે એવું નતું, મેં એ વિડીયોમાં જોયેલું છે કે નહીં, એટલે હું મેં કીધું આ આવી રીતના કેમ મંદિર ઉપર તો આમ ટોચ છે, પછી મેં પાછળ જોયું, પાછળ નતું દેખાણું.
હાલો હવે ઉપર ચડવા લાગ્યું ને તમે બધા કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તો ભાઈ રખડતા ભટકતા આમ જો સીડી ચડતા ચડતા પૂગી ગયા છે. અને આમ લોકેશન જો નેક્સ્ટ લેવલનું લોકેશન. અને અહીંયાથી ભાઈ ગયા હોય તો કાંઈ હાજુ ન રે, જો કરે કાંઈ ન જડે. અને આ સાઈડ જો ભાઈ, આ સાઈડ જો લોકેશન જો ભાઈ, વાદળાની બહાટી, આમ જો વાદળાની વચ્ચે અમે હાલ્યા જઈએ છીએ. પણ અત્યારે થોડોક લોકેશન વારી ઘણે વાતાવરણ ચેન્જ થઈ છે. ઘડીક વારમાં વાદળછાયું વાતાવરણ થઈ જાય, ઘડીકમાં તડકો આવી જાય. તો અત્યારે જો આ સાઈડ તડકો થઈ ગયો અને જો અત્યારે પાછા વાદળા હાલ્યા આવે છે આ સાઈડ, અને આ સાઈડે જો વાદળાનો આખો ઘેરો હાલ્યો આવે છે અહીંથી, જો અલગ જ દેખાતો હશે. બાકી વ્યૂ જો આ કાંઈ ન ઘટે. તો હાલો હવે આ ડુંગરો ચડવાનો છે, પાછું ઉતરવાનું છે, પાછું ચડવાનું છે, પાછું ઉતરવાનું, બધું હાવ ઉતરવાનું છે. ચાલો ટુ બી કન્ટિન્યુ વિડીયોમાં. તો જો ભાઈ અત્યારે હે ને સડતા સડતા ભાઈ નેક્સ્ટ લેવલનું લોકેશન આવી ગયું છે. હા હા, કાંઈ ના ઘટે. અને આમ જો ઘડીક વારમાં હમણે અંબાજી માતાજીના મંદિરના દર્શન થતા હતા અહીંયાથી, પણ અત્યારે જો વાતાવરણમાં પલટો આવી ગયો છે. જો વાદળા આમ જો, હા હા હા, અને લોકેશનમાં કાંઈ ના ઘટે. જો અહીંથી બતાવી દો, વાહ વાહ ક્યાં બાત હે યાર, લોકેશનમાં કાંઈ ના ઘટે. ભાઈ બન થાકી ગયો ને?
દત્તાત્રેય ચડીને આવ્યો
ગુજરાતી આવડે?
હું થાકી ગયો.
તું થાકી ગયો?
તો ચડવાનું છે, હિંમત નથી હારવાની.
વાહ વાહ, બરોબર છે.
યા હિંમત હોની જોઈએ અમારે.
તો હાલો હાલો ભાઈ બન, તો હાલો હવે આગળ જાવી અને એક ડુંગરો ચડી જશે. હવે આનો આ ડુંગરો પાછો નીચે ઉતરવાનો છે અને એ પાછો ચડવાનો છે.
એ લઈ લો, લઈ લો.
જય ગિરનારી. હાલો ભાઈ ની આવી જશે. આવું થાય, ઘણા એમ વ્લોગ ઉતારતા હોય ને તો ઘણા એમ અમને લઈ લો, એમ મજા આવે. હાલો કન્ટિન્યુ બને. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ઓલો પહેલો ડુંગર હતો ને એ ડુંગર ચડી ગયા છે અને હવે ગુરુદત્ત મહારાજ ઓલો ડુંગર ચડવાનો જો, પણ વાતાવરણમાં પલટો આવી જશે એટલે કઈ ધુમ્મસ થઈ ગયું છે ને ભાઈ, એટલે કઈ અહીંયા દેખાતું નથી. ઘડીકમાં વાતાવરણ ચેન્જ થાય છે. અમારે અહીંયાથી ફોટોશૂટ ને એવું કરવું હતું, પણ જો હા થોડું થોડું દેખાડો. જો હવે અહીંયા ડુંગરે જવાનું છે આપણે, તો હાલો ત્યાં જાય. બાકી હવે અહીંથી આ ડુંગર જે ચડ્યા ને એ ડુંગર પેલા અત્યારે ઉતરવાનો છે ને પછી પાછો ચડવાનો છે. તો હાલો કન્ટિન્યુ બને રહો. તો જો ભાઈ અત્યારે હે ને ઉતરતા ઉતરતા આમ જો નેક્સ્ટ લેવલનું લોકેશન આવે છે અને અમને ભાઈ ગુરુદત્ત મહારાજના અંદરનો ભાઈ ગેટ જોવા મળી ગયો છે ભાઈ. અહીંયા ગેટ, અને ભાઈ ગેટ જોઈને ભાઈ હિંમત આવી ગઈ છે કે ભાઈ હવે ચડી જ જવું છે. કા કેમ છે ગેટ જોઈને?
આનંદ આવી ગયો છે કે નહીં, ગુરુદત્તના દર્શન કરી લે.
હા એમ હાલો કાંઈ કા ચડી જવી એમ દર્શન કરી લેવી. કન્ટિન્યુ. તો ભાઈ જો ચડતા ચડતા અમે પોગી ગયા છે ભાઈ ગુરુ દત્તાત્રેય ગેટે. તો ભાઈ ગેટ આવી ગયો છે અમારી સામે અને હવે અમે થોડીક વાર અમારા મિત્ર સર્કલ પાછળ રહી ગયું છે અને અત્યારે ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે જો, અને ભાઈ ગેટ આવી ગયો છે અને થોડીક વાર છે ને અમે અહીંયા ઊભા રહી, કેમ કે અમારું મિત્ર સર્કલ છે ને પાછળ રહી ગયું છે ઘણા બધા, અને અમે ઉતરી જાય છે ને હવે આપણે જવાનું છે ઉપર. તો અહીંયા ઉપર જઈને જો અત્યારે વરસાદ ચાલુ છે, વાતાવરણમાં ઘડીક વારમાં પલટો આવી ગયો છે, તો વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. અને જો અહીંયા આપણે ગેટ આવી ગયો છે જો સરસ મજા. તો હવે આપણે બહુ ઝાઝુ નથી, હવે થોડુંક જ સફર કરવાનો છે, પછી ફાઇનલી ગુરુ દત્તાત્રેય મહારાજના દર્શન થઈ જાય. અને તમને બધાને તો બહારથી કરી દઈશ, કેમ કે અંદર કેમેરા શૂટિંગ અલાવ નથી, એટલે બહારથી નહીં, એટલે બહારથી દર્શન કરાવી દઈશ. તો કન્ટિન્યુ થોડુંક જ રહ્યું છે યાર. તો ભાઈબંધ આમ જો વાતાવરણમાં પલટો લાગી ગયો, આમ જો ઘડીક વારમાં જો નીચે બધા ઝાડવા બાળવા બધું દેખાતું હતું, બધું બંધ થઈ ગયું. આમ જો ખાલી જો ઓલા પણ આપણે આવ્યા ને એ દેખાતું, પણ એ કાંઈ ન દેખાતું. આમ જો કાંઈ ન ઘટે. અને આ સાઈડ જોવો કાંઈ ન ઘટે યાર. ઘડીક વારમાં વાતાવરણમાં પલટો આવી ગયો છે, વાતાવરણ ચેન્જ થઈ ગયું. અમે બધા ક્યાં ઊભા છીએ? આપણે ક્યાં છીએ
નીચે ઉતરે છે હવે
ગુરુ દત્તાત્રેયનો ગેટ.
અત્યારે? આપણે કોની વચ્ચે છીએ?
ગુરુ ગોરખનાથ અને ગુરુ દત્તાત્રેયની વચ્ચે નીચે બેઠા છીએ.
હા એમ, અને વાદળાની વચ્ચે આવી ગયા છે ભાઈ. હા હા હા, ક્યાં ફિલિંગ આતી હે યાર, સ્વર્ગ મેં આ ગઈ. તો જો ભાઈ થોડું થોડું વાતાવરણ ક્લીન થતું જાય, જો ધીમું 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 વાતાવરણ ક્લીન થઈ જાય. કાંઈ નહીં, હાલો આપણે હવે આગળનું એક જ સફર બાકી છે એ પૂરું કરી નાખીએ, પછી કાંઈ કાંઈ ઉતરી જાય.
એકદમ ઓલો આવે છે.
તો ભાઈ સડતા સડતા આમ જો લોકેશન છું એ જો ભાઈ વાતાવરણમાં ભાઈ પલટો આવી જાય, કાંઈ નથી દેખાતું, અહીં નીચેનું નથી દેખાતું અને ઉપરનું નથી દેખાતું.
સીડી સીધા આવે છે.
તો ભાઈ હવે ઉપર જાય છે ને આમ જો પથ્થરા જો, હા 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 કાંઈ ના ઘટે. એટલે ભાઈ ચાલુ વરસાદે Girnar ચડવાની મોજ, એટલે ભાઈ નેક્સ્ટ લેવલની મોજ છે. તો હવે ઉપર હવે થોડુંક જ રહ્યું છે, તો હાલો ઉપર જાય. બાકી બધા એમ જો ચાલુ વરસાદ આવશે ને બધા જાદુ જેવા ટાઈપના થઈ ગયા છે. બાકી હાલો આપણે આગળ જઈએ કન્ટિન્યુ. હવે થોડુંક રહ્યું છે, બહુ જાજુ કાંઈ હે નહીં. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. કા ભગા થાક્યો હો?
હવે નહીં હો ભાઈ, ઠાકોર નામ જ નહીં લેતો.
વાહ વાહ
નકર મારી જેમ આગળ ન હાલે.
વાહ વાહ
મેં કીધું ને એટલે દોડવા માંડ્યો.
વાહ વાહ. અને હવે આપણે અહીંયા જવાનું છે, બહુ જાજુ છે ને, કેમ કે વાતાવરણમાં હે ને ધુમ્મસ ને એવું બધું આવી ગયું, વરસાદ ને એવું આવી ગયું છે ને, એટલે દેખાતું નકર ફોટા ને એવું બધું લેવું હતું ને હવે કઈ આવશે નહીં. બાકી વાતાવરણ ક્લીન થાય ને તો ફોટો ને એવું પાડશું, બાકી કન્ટિન્યુ. તો ભાઈ સડતા સડતા ભાઈ અમને એક બ્લોગર મળી ગયા છે.
આવી વાદળડી તને બે ઘડી લે રંગ મોરલા, અરે જાય છે મારી સહેલીનો સાથ રે,
કનાચી બે ઘડી કનાચી લે રંગ મોરલા. વાહ વાહ વાહ
ને એટલે આમ જો
વાહ વાહ. કયો ગામ ભાઈ તમારું?
જય ગિરનારી ભગુડા આપણો જય મોગલ.
જય ગિરનારી ભગુડા. ચેનલ નું નામ આપજો, ચેનલ નું નામ born to ride.
Born to ride rider
વાહ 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 વાહ. અમે વ્લોગ જ બનાવી બધા.
છે.
હા હા ભાઈ મળી જશે અચાનક ભાઈ વ્લોગ બનાવતા હતા તો અમને ફોન એ રાખ્યો ને એટલે અમને અંદાજ આવી ગયો કે ભાઈ વ્લોગ બનાવતા હશે.
આપણી ચેનલને ભાઈ લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. બોર્ન ટુ રાઈડ 78 મારી ચેનલ છે.
હા એમ કાંઈ વાંધો નહીં.
અમને હોતા હું થાય.
હાલો કન્ટિન્યુ બને રહો, થોડુંક જ રહ્યું છે, દર્શન કરીએ એવી. કા ભાઈ?
तो गाइस Girnar पे मिल गए हमें थोड़े यूट्यूबर्स जो कि सौराष्ट्र के, मतलब मजा आया, अभी फ्रेंड बन गए।
पूरी हाल फंस गए हैं, लोकेशन पूरा टाइट है।
वो लोग की चैनल को भी सब्सक्राइब कर देना भाई। आपकी चैनल का नाम क्या है?
મેરી ચેનલ કા નામ હે ચતુર 101.
તો ભાઈ હવે અમે અમારી મંજિલની એકદમ નજીક આવી ગયા છે. વાહ ભાઈ વાહ, આમ જો. હાલો હાલો, જય ગિરનારી.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આ બધા જાદુ આવ્યા.
તો ભાઈ જો આવી મોજ હોય, સડતા સડતા કઈક અલગ જ મોજ આવે. અને હવે થોડુંક જ દૂર રહેશે.
મારા ચશ્મા કામ નહીં કરે.
તો ભાઈ વરસાદ આવે એટલે ભાઈ અમે તો રેનકોટ નથી લીધા એટલે કઈ પહેર્યા નહીં.
અમે તો સાંજ પલળવા હાટું રેનકોટ નથી લાવ્યા.
હા
હા, વરસાદની રાહ જોતા હતા પણ લાસ્ટ ટાઈમ આવ્યો ખરા.
આવું છે ભાઈ.
જે આવે ઠેલા
ધાર્યું તો ને એવું થઈ ગયું એમ ટૂંકમાં.
ઠેલા લઈને નો આવા.
ઠેલા ને એ વાત હાચી ભાઈ, બરોબર છે. હવે થોડુંક આગળ એકાદી ક્લિપ લઈ લઈશ, પછી કઈ ઉતારવા નથી દેતા. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી ગુરુદત્ત મહારાજ નું મંદિર આવી ગયું છે અને હવે કઈ ઉપર વિડીયો શૂટિંગ એવું નહીં કરવા દે. બાકી આપણે દર્શન કરીએ, તમને બધાને અહીંથી કરી દઉં.
કર્યા જેવો નથી.
કોમેન્ટમાં જય ગિરનારી લખી દેજો કા ભાઈ, જય ગિરનારી. ચલો. અને ભાઈ આમ જો વાતાવરણમાં જો ભાઈ કઈ એટલે કઈ નથી દેખાતું, પાછળનું પાછળનું કઈ નથી દેખાતું બધું.
બધાની આઈડી.
આ ભાઈબંધ ક્યારના કહે છે કે અમને વ્લોગમાં લેજો, પણ મેં એને જોઈને મને છે ને ઓલા જાદુ જેવો.
એ ભાઈ શરમાઈ ગયા.
પલાળતા પલાળતા પહોંચી ગયા
આને લઈ લ્યો, આને લઈ લ્યો.
હા ભાઈ જય ગિરનારી.
ભગવાનના મંદિરે. જય ગિરનારી મોટભાઈ. હાલો જય ગિરનારી, હાલતા રહ્યો.
રેડી?
હાલો
તો ભાઈ ફાઇનલી ગુરુદત્ત મહારાજના દર્શન બર્શન કરી લીધા છે અને ખૂબ મજા આવી. તો હાલો હવે નીચે ઉતરવાનું ભાઈ ચાલુ કરી દઈએ ધીમા ધીમા. અને આમ જો લોકેશન જોવો યાર, ધુમ્મસ ધુમ્મસ ધુમ્મસ, કાંઈ ના ઘટે. એ હાલો હાલો, ચલો ચલતે રહો ચલતે રહો. કેસા લગા?
તો ફાઇનલી અમે ગુરુદત્તના દર્શન કરી લીધા છે ને ઘણો બધો આનંદ આવ્યો છે. મારા જીવનમાં બેસ્ટ મુમેન્ટ્સ હોય ને તો આવડું આ છે. હકીકતે ફર્સ્ટ ટાઈમ જુનાગઢ આવ્યો ને મને તો હકીકતે હતું જ નહીં કે હું જુનાગઢનો Girnar પૂરેપૂરો પર્વત ચડી જઈશ.
હાય ધમા
ગુરુદત્ત હા, અને હજે મેકઅપ વિખાણો નથી,
થાક્યા વગર ચડી ગયો, વેખાઈ ગયો હવે, વેખાઈ.
એ તો વરસાદ નો વિખાણો છે.
વોટરપ્રૂફ હતો.
બાકી ભાઈ દર્શન કરીને ખૂબ મજા આવી ને આમ દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા યાર. તો હાલો હવે ધીમા ધીમા હને નીચે ઉતરવા લાગી. ગિરનારી
જય ગિરનારી, હર હર મહાદેવ,
જય ગુરુદત્ત.
તો ભાઈ આમ જો ચાલુ વરસાદે ભાઈ Girnar ચડીને ઉતરી ગયા દર્શન કરીને. આમ તો વરસાદ જો ખાલી, જય ગિરનારી. તો ભાઈ આમ તો વરસાદ ને આમ તો ઝરણા બરણા બધું, હા હા કાંઈ નો ઘટે. આઈ રો તો કેમેરો લૂસ નાખો. હા હા હા. તો ભાઈ આમ તો હા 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 હા. જય દ્વારકાધીશ. વાહ ભાઈ વાહ, જય જય ગિરનારી. તો ભાઈ Girnar ની યાત્રા સફળ રહી, સફળ. હા હા, આમ તો વરસાદ જો ભાઈ વરસાદ. તો ભાઈ રખડતા ભાટકતા સીડી ચડતા ઉતરતા અત્યારે Girnar ગુરુદત્ત મહારાજના દર્શન કરીને ભાઈ નીચે ઉતરવી છે.
આ છોકરો જો, આ બધા યુટ્યુબર જ છે, બધા એની આઈડી વાળા જ છે, સ્પેશિયલ ફિલ્મ નું.
તો ભાઈ જૂની સીડીએથી ઉતરવાનું બંધ રાખ્યું, કેમ કે આ ભાઈને થોડીક બીક લાગતી હતી,
હા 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 હા.
બીક લાગતી હતી. સાચું કહી દઉં છું, આ ભાઈને થોડીક બીક લાગતી ને એટલે ઓછા પબ્લિક, એટલે નવી સીડીથી ઉતરવાનું ચાલુ કરી દીધું. ભાઈ અહીંયા ગરમા ગરમ મેગી નો ઓર્ડર આપી દીધો છે અને 50 રૂપિયાની ભાઈ એક મેગી. એટલે ચાર મેગી નો ઓર્ડર કરી દીધો છે. રાખ આમાં ક્યાં હાલો, આનંદ વરસાદ, ધોધમાર વરસાદ આવે છે. આ સાઈડ થી તમને બધું બતાવું તો કઈ રીતનું હોય ને બધું જો. હાલો, અત્યારે જો ભાઈ વાતાવરણ એકદમ ક્લીન વાતાવરણ થઈ ગયું છે. જો હાવ આ સાઈડ જો આટલામાં વાતાવરણ ધુમ્મસ ને એવું છે, આ બાજુ હાવ ક્લીન અને આ બાજુ ધુમ્મસ ને એવું છે. તો જો અત્યારે હાવ વરસાદ ને એવું બધું રહી ગયું છે, એટલે વરસાદ નથી અત્યારે. વરસાદ હતો, અમે બધા હાવ પલ્લી જ ગયા છે, એટલે એ રીતનું મેં કાંઈક બધું. અને અત્યારે હવે મેગી બેગી ખાઈ લેવી ગરમા ગરમ, લાઈટ ને એવું બહુ હોય છે. તો હાલો હું થોડીક મેગી ને એવું ખાઈ લેવી. તમે બધા છે ને કન્ટિન્યુ વિડીયો
ચલો
કેક ટાઈટ લાગે છે, બોલવાનો વેત નથી.
થાકી ગયો, થાકી ગયો.
કા ભાઈબંધ કેદુનો કેતો જુનાગઢ જાવું છે કા?
આવી ગયો ને.
હા તો ભાઈબંધ ગિરનારી મેગી ખાઈ લીધી છે અને હવે તો ઉતરવા મળ્યા છે. કાંઈ ઘટે નહીં, મેગી ખાવાની મજા આવી કા?
અરે કાંઈ ન ઘટે. અને અત્યારે છે ને વ્લોગ આને સ્ટાર્ટ કર્યો પણ એને કીધું નથી, પણ અમે અત્યારે છે ને નવી જૂની સીડીથી ચડ્યા હતા અને નવી સીડીથી ઉતરીએ છીએ.
એટલે બે સીડીની અમનો એક્સપિરિયન્સ થઈ જાય કે કેવો કેવી મજા આવે. પછી હું કે નેક્સ્ટ ટાઈમ આવવું હોય ને તો આપણને ખબર પડે કે ક્યાંથી અવાય ને ક્યાંથી ન અવાય. જ્યાં વધારે નેક્સ્ટ લેવલની મજા આવે ને ત્યાંથી આપણે અવાય, બરાબર ને?
બરાબર છે, બે એક્સપિરિયન્સ થઈ જાય.
તો હા હા, એટલે હને અમને નવી સીડી કરતા જૂની સીડીનો એક્સપિરિયન્સ વધારે મજા આવી, કેમ કે અહીંયા જોઈએ એવા હે ને લોકેશન એવું નથી આવતું, આવું જ આવે છે નકરું. જો
ભાત બનાવવા
હાથ બનાવે. અને ઓલા પણ તો શું કે અલગ અલગ લોકેશન અને સૌંદર્ય, કુદરતી સૌંદર્ય જોવાની ખૂબ જ મજા આવે અને લોકેશન એવા બધા આવે. અહીંયા તો બધું જો આવું પેક જ આવે છે જ્યાં જોઈને એ રીતનું છે જો બધી. એટલે બહુ આ સીડી હે ને મજા નથી આવતી. એટલે અમારું કેવું તો એવું છે, પણ તમને ક્યાં વધારે મજા આવે છે ને એ જરાક કોમેન્ટ કરીને કહેજો. બાકી હવે તો 2000 જેવા લગભગ પગથિયા રહ્યા છે, ઉતરી જાય. બાકી કન્ટિન્યુ હવે વિડીયોમાં બિના રહેજો. હવે ડાયરેક્ટ હે ને નીચે જઈને જ મળશું, કેમ કે આજનો વ્લોગ હે ને ભાઈ કોઈ દી લાંબો નહીં થયો ને, કોઈ દી લાંબો નહીં થયો ને એટલો લાંબો થઈ ગયો છે.
પહોંચી ગયો છે.
એટલે બહુ લાંબો વ્લોગ થઈ ગયો છે નેક્સ્ટ લેવલ નો અને નેક્સ્ટ લેવલ નો અને નેક્સ્ટ
બે પાર્ટ, નેક્સ્ટ પાર્ટ કરવો પડશે.
બે પાર્ટ કરવા પડે ને એટલો લાંબો વ્લોગ થઈ ગયો છે. આ બધા જો દાંત, હવે મને હે ને હાથ દુખવા માંડ્યો, હું કેમેરો ફેરવી નાખું તો હે એટલો બધો વ્લોગ લાંબો થઈ ગયો છે. કદાચ બે પાર્ટ કરવી ને તો કઈ વાંધો આવે એવો નથી, કેમ કે બે વ્લોગ થઈ જાય એટલે હે ને એક દી ઉપાધિ નહીં. અમારે તો શું હોય ક્રિએટર લોકોને કન્ટેન્ટ આપવાના વ્યૂઝ આપવાના હોય ભાઈ.
કન્ટેન્ટ આપવાનું.
એટલે હે ને થોડોક લાંબો થઈ ગયો છે, એડજસ્ટ કરી લેજો.
થોડુંક એડજસ્ટ કરી લેજો, બે પાર્ટ કરી દઈશ. એટલે હાલો ડાયરેક્ટ નીચે જઈને કન્ટિન્યુ. તો ફ્રેન્ડ જો ભાઈ અત્યારે ફાઇનલી હવે બધું કમ્પ્લીટ કરી લીધો.
હવે પરિણભાઈ પાછા લે.
Girnar આખો જૂની સીડીએથી ચડ્યા અને નવી સીડીથી ઉતર્યા. બે એક્સપિરિયન્સ કર્યા, પણ વધારે અમને જૂની સીડીનો એક્સપિરિયન્સ વધારે મજા આવી. નવી સીડીએ જોઈએ એવા લોકેશન મળતા નતા, કેમ કે નવી સીડીએ લોકેશન બહુ જામે એવા નતા ને જૂની સીડીએ વધારે નેક્સ્ટ લેવલના લોકેશન આવતા હતા, એટલે બહુ મજા આવી. અને હવે જો ભાઈ છેલ્લા છે અને અહીંથી Girnarની પગથિયા ચાલુ થાય છે અને આ બધા જો વ્લોગ ઉતારવા માટે હે ને તૈયાર થાય છે. આ ભાઈ કોકનો ફોન વાગે છે, બંધ કરો ને, ટ્રાયક આવશે. તો ભાઈ હવે હે ને જય ગિરનારી કોમેન્ટમાં લખી દેજો. અને હવે ઉતરી ગયા છે અને હવે થોડાક જ 5-6 દશક પગથિયા રહ્યા છે એટલા ઉતરી જાવી બાકી, એટલે આપણે Girnarની યાત્રા થઈ જાય પૂરી. તો હવે હે ને ઉતરી જઈ. બાકી હવે આના પછીનો શું પ્લાન છે ને એ હજી કાંઈ ડિસ્કસ નથી કર્યું. બાકી હવે રૂમે જઈ કપડાં બપડા ચેન્જ કરી, કેમ કે વરસાદ આવ્યો હતો એટલે બધું પલળી ગયા હતા, એટલે કઈ કપડાં બપડા ચેન્જ નથી કર્યા. હવે રૂમે જઈને કપડાં ને એવું બધું ચેન્જ કરી નાખ્યું. પછી શું કર્યું ને એનું કઈ નક્કી નથી. પહેલા તો જમવાની એમ જવું છે, કેમ કે બપોરનું બધું બાકી હતું એટલે જમવાનું બાકી છે, એટલે બહાર રૂમે જઈને જમવાનું પહેલા નક્કી કર્યું. હવે ભાઈ બહાર આપણે એન્ટ્રી લઈ લીધી છે. તો સરસ મજાની ભાઈ અમારી Girnarની યાત્રા રહી. અને તમને બધાને આ વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી કહેજો. અને ભાઈ જૂની સીડી અને નવી સીડીનો એક્સપિરિયન્સ તમને લોકોને કેવો લાગ્યો ને જરા કોમેન્ટ કરીને કહી દેજો. અને જય ગિરનારી લખી દેજો કોમેન્ટમાં. ચાલો હવે રૂમે જઈને ડાયરેક્ટ મળશું, કપડાં બપડા ચેન્જ કરીને ત્યાં સુધી હે ને કન્ટિન્યુ. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ. તો ભાઈ જો અમારી કાલની Girnarની યાત્રા કેવી રહી જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી તમને જૂની સીડીનો નવી સીડીનો એક્સપિરિયન્સ અને લોકેશન નજારા કેવા રહ્યા એ જરા કોમેન્ટ કરીને કહી દેજો. બાકી અમને તો ભાઈ જૂની સીડી જ મજા આવી, કેમ કે બેસ્ટ નજારો હતો જૂની સીડીએ. અને અમારી Girnarની યાત્રા કેવી રહી ને એ કોમેન્ટ કરી દેજો, અને તમને બધાને કેવી મજા આવી ને એ કોમેન્ટ કરી દેજો અને જય ગિરનારી લખી દેજો. બાકી આજનો બ્લોગ થોડોક લાંબો થઈ જશે એટલે થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી આ સાથે જ આજનો આપણો વીડિયો અહીંયા એન્ડ કરી દઈએ છીએ. તો જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. તો હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને,
હર હર મહાદેવ, જય મા મેલડી, જય દ્વારકાધીશ, જય ગિરનારી.
જય ગિરનારી. બાય બાય, આવજો.